હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આલુ પાલક પરોઠા બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો ઘઉંનો લોટ લીધેલો છે, ત્રણ નંગ બાફેલા બટેકા, આદુ, મરચાં, લસણની પેસ્ટ, પાલકની પેસ્ટ, ધાણા જીરું, કશ્મીરી મરચું, બ્લેક પેપર, ચાટ મસાલો, આમચૂર પાવડર, હળદર, સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે બટેકા ઠંડા લેવાના છે. ગરમ બટેકા હશે તો ઘણી વખત ઘણા લોકોને રોટલીની બહાર સ્ટફિંગ આવી જાય છે, તો આ ઠંડા બટેકા હશે તો આ રીતે નહીં થાય. અને પાલકની પેસ્ટ મેં પાલકને બેથી ત્રણ વખત ધોઈ અને આને બે મિનિટ ગરમ પાણીમાં અને બે મિનિટ ઠંડા પાણીમાં રાખી, ત્યારબાદ મેં કોથમરી અને મરચાં નાખી અને આને પીસી લીધું છે. તો હવે સૌપ્રથમ આપણે લોટ બાંધીશું. તો લોટને ચારી લેશું આપણે. મેં અહીંયા ઘઉંનો લોટ જ લીધેલો છે. તમે ઘઉં અને મેંદાનો બંને વસ્તુ મિક્સ પણ કરી શકો છો, જેમ બજારમાં મળે છે એ રીતે. તો અહીંયા મેં એક કપ ઘઉંનો લોટ લીધેલો છે. ત્યારબાદ પાલકની પેસ્ટ એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું અને મોણ માટે તેલ એડ કરશું. તો આપણે લોટ બાંધી લેશું. આપણે લોટ થોડોક ઢીલો બાંધશું, કારણ કે આપણા બટેકા ઠંડા છે એટલે બટેકાનો માવો આપણે ઢીલો નહીં થાય એના માટે હું લોટ થોડોક ઢીલો બાંધું છું. ઘણા લોકોને આલુ પરોઠા બનાવે તો સ્ટફિંગ બહાર આવી જાય છે, તો તેની એક ટ્રીક છે, જો કોઈ પણ વસ્તુ બંને વસ્તુ ઢીલી હશે, માવો અને લોટ, તો મસાલો બહાર આવશે. ગમે એક વસ્તુ આપણે લોટને કાં કઠણ બાંધવાનો અને કાં મસાલો એકદમ ઠંડો હોવો જોઈએ. આ રીતે તમે કરશો એટલે સ્ટફિંગ બહાર નહીં આવે. લોટ પાછો એકદમ ઢીલોય નથી બાંધવાનો, આપણે નોર્મલ રોટલીનો બાંધી એ જ રીતે બાંધી લેવાનો છે.
અને બટેકા આપણે ફ્રીજમાં રાખી અને ત્યારબાદ જ તેનો મસાલો બનાવવાનો છે. ઠંડા હોવા જરૂરી છે. તો આપણે ચાર ચમચી જેટલું પાણી એડ કરેલું છે. નાના બાળકો પાલક ન ખાતા હોય તો તમે તેને આ રીતે આપી શકો છો. તો આપણે લોટ બાંધી લીધો છે. તો હવે આપણે આને તેલવાળો કરી લેશું. તો આપણે પાલકની પેસ્ટમાંથી જ આપણે લોટ બાંધવાનો છે. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે, તો દસ મિનિટ રેસ્ટ આપીશું. તો હવે આપણે મસાલો કરીશું. તેના માટે મેં બટેકાને મેશ કરી લીધા છે. તો એમાં આપણે ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું. બટેકા બાફતી વખતે મેં મીઠું એડ કરેલું નથી. ચાટ મસાલો, કશ્મીરી મરચું, આમચૂર પાવડર અને બ્લેક પેપર. તો બધી વસ્તુને મિક્સ કરી લેશું. ત્યારબાદ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે પરોઠા બનાવી લેશું. હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આલુ પાલક પરોઠા બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો ઘઉંનો લોટ લીધેલો છે, ત્રણ નંગ બાફેલા બટેકા, આદુ, મરચાં, લસણની પેસ્ટ, પાલકની પેસ્ટ, ધાણા જીરું, કશ્મીરી મરચું, બ્લેક પેપર, ચાટ મસાલો, આમચૂર પાવડર, હળદર, સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે બટેકા ઠંડા લેવાના છે. ગરમ બટેકા હશે તો ઘણી વખત ઘણા લોકોને રોટલીની બહાર સ્ટફિંગ આવી જાય છે, તો આ ઠંડા બટેકા હશે તો આ રીતે નહીં થાય.
અને પાલકની પેસ્ટ મેં પાલકને બેથી ત્રણ વખત ધોઈ અને આને બે મિનિટ ગરમ પાણીમાં અને બે મિનિટ ઠંડા પાણીમાં રાખી, ત્યારબાદ મેં કોથમરી અને મરચાં નાખી અને આને પીસી લીધું છે. તો હવે સૌપ્રથમ આપણે લોટ બાંધીશું. તો લોટને ચારી લેશું આપણે. મેં અહીંયા ઘઉંનો લોટ જ લીધેલો છે. તમે ઘઉં અને મેંદાનો બંને વસ્તુ મિક્સ પણ કરી શકો છો, જેમ બજારમાં મળે છે એ રીતે. તો અહીંયા મેં એક કપ ઘઉંનો લોટ લીધેલો છે. ત્યારબાદ પાલકની પેસ્ટ એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું અને મોણ માટે તેલ એડ કરશું. તો આપણે લોટ બાંધી લેશું. આપણે લોટ થોડોક ઢીલો બાંધશું, કારણ કે આપણા બટેકા ઠંડા છે એટલે બટેકાનો માવો આપણે ઢીલો નહીં થાય એના માટે હું લોટ થોડોક ઢીલો બાંધું છું. ઘણા લોકોને આલુ પરોઠા બનાવે તો સ્ટફિંગ બહાર આવી જાય છે, તો તેની એક ટ્રીક છે. જો કોઈ પણ વસ્તુ, બંને વસ્તુ ઢીલી હશે, માવો અને લોટ, તો મસાલો બહાર આવશે. ગમે એક વસ્તુ આપણે લોટને કાં કઠણ બાંધવાનો અને કાં મસાલો એકદમ ઠંડો હોવો જોઈએ. આ રીતે તમે કરશો એટલે સ્ટફિંગ બહાર નહીં આવે. લોટ પાછો એકદમ ઢીલોય નથી બાંધવાનો, આપણે નોર્મલ રોટલીનો બાંધી એ જ રીતે બાંધી લેવાનો છે. અને બટેકા આપણે ફ્રીજમાં રાખી અને ત્યારબાદ જ તેનો મસાલો બનાવવાનો છે. ઠંડા હોવા જરૂરી છે. તો આપણે ચાર ચમચી જેટલું પાણી એડ કરેલું છે. નાના બાળકો પાલક ન ખાતા હોય તો તમે તેને આ રીતે આપી શકો છો.
તો આપણે લોટ બાંધી લીધો છે. તો હવે આપણે આને તેલવાળો કરી લેશું. તો આપણે પાલકની પેસ્ટમાંથી જ આપણે લોટ બાંધવાનો છે. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે, તો દસ મિનિટ રેસ્ટ આપીશું. તો હવે આપણે મસાલો કરીશું. તેના માટે મેં બટેકાને મેશ કરી લીધા છે. તો એમાં આપણે ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું. બટેકા બાફતી વખતે મેં મીઠું એડ કરેલું નથી. ચાટ મસાલો, કશ્મીરી મરચું, આમચૂર પાવડર અને બ્લેક પેપર. તો બધી વસ્તુને મિક્સ કરી લેશું. ત્યારબાદ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે પરોઠા બનાવી લેશું. તો આપણે દસથી પંદર મિનિટ જેવું થયું છે ને લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે પરોઠા બનાવી લેશું આપણે. તો આપણે આને થોડી મોટી વણશું, ત્યારબાદ સ્ટફિંગ એડ કરશું. તો આપણે આને હાથની મદદથી જ મોટું કરી લેશું આ રીતે.
ત્યારબાદ ઉપર કોરો લોટ એડ કરશું. તો સ્ટાર્ટિંગમાં આપણે પાછળની સાઈડ વણવાનું છે અને આપણે આને બહુ વજન પણ નથી આપવાનું, હળવા હાથે જ વણવાનું છે. ત્યારબાદ આ રીતે આપણે ગોરીંડું વારેલું છે તે સાઈડ વણી લેશું. એકદમ સરસ આસાનીથી આ રીતે વણી લેવાનું છે. વજન આપશો તો મસાલો બહાર આવશે. તો આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે, તો આને શેકી લેશું. તો આપણી તવી ગરમ થઈ ગઈ છે, તો હવે પરોઠાને શેકી લેશું. અને તમે ઘી, બટર કે તેલમાં પણ તરી શકો છો. હું તેલમાં બનાવું છું અત્યારે. તો આપણે એક સાઈડ શેકાઈ ગયું છે, તો હવે એમાં તેલ એડ કરશું આપણે. એકદમ સરસ ફૂલી અને તૈયાર થાય છે આ. અને તમે રાયતા સાથે, સવારમાં ચા સાથે પણ તમે આને લઈ શકો છો. તો આપણે આ રીતે મીડિયમ ગેસ ઉપર આને તરી લેશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ગરમા ગરમ આલુ પાલક પરોઠા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.